નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો વસંત ચાવડા પર એક ભાઈનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ ભાઈ કહે છે કે તેની પહેલા મનસુખ રાઠોડને ફોન કરવાનો પ્રયત્ન કરે પરંતુ વાત ન થતા તે વસંતભાઈને ફોન કરે છે અને મિત્રો જે વાત કરે છે એ સાંભળીને તમને પણ હસું પણ આવશે અને નવાઈ પણ લાગશે કારણ કે મિત્રો આ વાત વ્યક્ત જણાવી રહ્યા છે તે પ્રમાણે એનું કહેવું છે કે એક ભાઈને એની સમસ્યા છે તેને મિત્રો કોઈના પાસે જોવડાવ્યું અને એને સામેવાળા વ્યક્તિએ એવું કહ્યું છે કે તારે સાત દારોની કોથળી અને એક મુરઘી ચડાવી પડશે તો જ આ આકરમાંથી મુક્ત થઈશ અને તારું જીવન સુખી થશે બાકી એ સિવાય તું હેરાન થઈ જઈશ અને તું બે વર્ષની અંદર ખલાસ થઈ જઈશ મિત્રો આ વાત તે કરે છે જે સાંભળીને તમે પણ હસી કરશ તમને પણ હસવું આવશે મિત્રો તમે સાંભળો આ રેકોર્ડિંગ અને એ પહેલાં ચેનલ ઉપર નવાં તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો તમારા વિચારો કોમેટ કરીને ચોક્કસથી જણાવજો હાલો બોલો ભાઈ હા ભાઈ

આ હાથ ગોદળી ડારું અને એક મરઘીના શાકનું નક્કી કરી મારી વાત સાંભળો એમાં વાયા વાયા હતું હા તમને કે મને કયો ને હું તમને કહું પણ તમે ગયા તા તો મૂળના ઘર સુધી તો ગયા છો ને હા ઘર સુધી જ તો પછીનું નામ નો ખબર્યું યાર એના ઘરે પત્ર અને મકાન છે આ તો ઈ નેયા પત્રા જ હોય આવી રીતે બધા પતરા ઉડેડ્યા હોય મને એવું કીધું એટલે મને શંકા કરી બે આ મરી જ જિસુર

રાવાય નું તમારે ભંગિયો વર્ગ્યો છે વાલ્મી ભંગિયો ન બોલે હે ભાઈ મરી જાવ હા વાલ્મી એટલે વાલ્મી કી એટલે મને ભંગિયો ન કીધું હું આપડે ભાષામાં વાલ્મી કી હું બનેલો હ હા અની ભાઈ કેવો છે જો ઈ કોડી છે ઠાકોર અમારો બરાબર છે નંબર બમ્બર છે ને તેમ નંબર બમ્મા ક્યો નંબર બમ્બર વતતો ને અમે જરાક જોવડાવી લઈ હા એટલે જોવરામાં જ આવું છે એટલે સાહેબ કહો મને નંબર ગોત દયો કેમ કે મારી પાસે એવું

આમ ને તેમ બધા કે તો પોક માણા જમકીએ ત્યાં મણા હારું થઈ જાય અને જાય બરે બ સમજો તમ તમારું શું અત્યારે ફેશ મોબાઈલ એટલો ઘણા ફોન કર્યો મેં હા મારો ફોન ચાલુ હતો હા લાવું છે સર એવા બધા કંબુરિયા છે ને બધા આલીત મળ્યા છે અને મેં સમજી કે તમારું વિડિયો બધા જોયું મનસુખ ભાઈને તમારા હું આ ને એક ગેટ નું મારા ગામમાં રહીએ બરાબર

પાછા તો મારે ભાવી દીસ નો ટાઈમ હતો ટાઈમ આપેન પાછા પૂવા તો હમ ભાવી દીધનો ટાઈમ હમ ભાવી દીસ જઈ હમ હા તો જઈ આવો કારણ કે મુર્ગીને દારૂ ન ચડાવી તો કેમ થાય હા હા ભારત જ કહું તમે કેવું એમ કરું એવું કાંઈ હું તમને તો એટલી બધી બુદ્ધિ નથી કે આ બધી ખોટું થાય હું જાઉં બધી તો પછી તો ન જ જવાય બરાબર આ તો મને સીધું એટલે કવ છું એટલે મને ઘરે પ્રેશર pressure હતા બધા લોકો કે આમ છે તેમ છે એમ ઈ તો ઘરે તકલીફ ત્યાં જ છે બરાબર પણ હમજાવાય વડીલો ને બધું આ હે ને ધુતારા છે આ બધા લૂંટવા વાળા ખોટી ના છે આમાં ન હોય હે ના ના એ હાચું તમારું ભલે હાલો